છે જગના સહુવાના, તન મન ધન અમ કરજો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં આપનું હાર્દિક સ્વાગત છે. પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં હિબ્રુઓને લખેલો પત્ર, એનો બીજો અધ્યાય અને વચન 9માં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ: પણ ઈસુ, જેને દેવની કૃપાથી સર્વ માણસોને સારું મરણ પામવાને અર્થે દૂતો કરતાં થોડી વાર સુધી ઉતરતો કરવામાં આવ્યો. આ વચનમાં મહાન પ્રભુના જન્મ સંદર્ભે આ પૃથ્વીમાં મનુષ્ય દેહમાં એમના આગમન સંબંધી તમેનું જોઈ શકીએ છીએ. ઈસુ, જેને દેવની કૃપાથી સર્વ માણસોને સારું મરણ પામવાને અર્થે દૂતો કરતા થોડી વાર સુધી ઉતરતો કરવામાં આવ્યો. પરમેશ્વર આત્મા છે અને આત્માને લોહી અને માંસ હોતું નથી. સાથે અહીંયા વચનમાં જોયું છે, દૂતો કરતા થોડી વાર સુધી ઉતરતો કરવામાં આવ્યો. દૂતોને પણ શરીર એટલે કે દેહ અને લોહી નથી, માંસ નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્તને આ પૃથ્વી પર જન્મવાનું એકમાત્ર કારણ તમેનું જોઈએ છે કે સર્વ માણસોને સારું મરણ પામવાને અર્થે. પ્રિયો, તેમના મહાન પ્રેમમાં તેઓ જગતમાં આપણે સારું મરણ પામવા આવ્યા. આજના દિવસે એક અહમ વિષય હું તમારી આગળ મૂકવા માગું છું ને એ છે, આવા મહાન પ્રભુને, ઈસુને તમે કેવી રીતે યાદ કરીએ? તે આપણી પાસે કેવી અપેક્ષા રાખે છે? જે રાત્રે તેમને પરસ્વાધીન કરવામાં આવ્યા તે પહેલાં તેમણે રોટલી લઈને સ્તુતિ કરી, ભાંગી અને તેઓને આપીને કહ્યું કે આ મારું શરીર છે, તે તમારે સારું આપવામાં આવે છે, મારી યાદગીરીને સારું આ કરો. વર્ષો પછી સ્વર્ગથી તેમણે ફરીથી તે જ પ્રમાણે વિનંતી પ્રેરિત પાઉલ દ્વારા કરી અને પહેલો કોરંથી એનો 11મો અધ્યાય વચન 23માં અને આ પ્રમાણે તમે હું જોઈએ છે પોતાના લોહીથી ખરીદાયેલા સંતો તેમને યાદ કરે તે માટે તે આટલી ઝંખના રાખે છે. પાઉલ પ્રેરિત પોતે વચનમાં જણાવે છે કે પ્રભુ તરફથી જે મને મળ્યું મેં તમને સોંપી દીધું. એટલે જે રાતે પ્રભુ ઈસુને પરસ્વાધીન કરવામાં આવે તે રાતે તેણે રોટલી લીધી અને સ્તુતિ કરીને ભાંગીને કહ્યું કે એ મારું શરીર છે, એને તમારે સારું ભાંગવામાં આવ્યું છે, મારી યાદગીરીને સારું એ કરો. 26મા વચનમાં પણ તમે એનું વાંચીએ છીએ, કેમ કે જેટલી વાર તમે આ રોટલી ખાઓ છો અને આ પ્યાલો પીવો છો તેટલી વાર તમે પ્રભુના આવતા સુધી તેનું મરણ પ્રગટ કરો છો. જેટલી વાર આ રોટલીમાંથી સહભાગી બનીએ છીએ તેટલી વાર આપણા પ્રભુના મરણને પ્રગટ કરીએ છીએ, સાથે આરાધના કરીએ છીએ એમના આગમનની આશામાં. અને પહેલી સદીના મંડળીના ઇતિહાસમાં પણ તમે એનું જોઈએ છે, જ્યારે વિશ્વાસીઓ સંખ્યાની રીતે આત્મિક રીતે વૃદ્ધિ પામ્યા ત્યારે તેઓ પણ અઠવાડિયાના પહેલે દિવસે રોટલી ભાંગીને તેમના મરણને પ્રગટ કરતા હતા અને તેમની આગમનની આશામાં તેમને સ્મરણ કરતા હતા. પ્રેરિતોના કૃત્યો 20મો અધ્યાય અને વચન 7માં જોઈએ છે. તો તમે ને હું આ પ્રમાણે કરવાથી આપણે તેમના મહાન મરણને પ્રગટ કરીએ છીએ અને સાથે તેમની આગમનની આશામાં તેમના આવવાની રાહ જોતા તેમની આરાધના કરીએ છીએ, જ્યાં સુધી આપણે સ્વર્ગમાં ના ઉંચકાઈએ ત્યાં સુધી. તો શું તમે આવી રીતે ઈસુને યાદ કરીને એમના હૃદયને તમે આનંદિત કરો છો? તેમના મરણને પ્રગટ કરી તેમની વિનંતીને પૂરી કરો છો? તેમની ઈચ્છાને પૂરી કરો છો? અગર નથી કરતા તો શા માટે નહીં? આજના 25 ડિસેમ્બર નાતાલ ક્રિસમસના અંકમાં ઈશ્વર આ બાબત સમજવાને તમને સહાય કરે.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા.